સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ દ્વારા સ્પોર્ટ ડે બે હજાર પચીસનું વોકેથોનનું આયોજન. તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ડે બે હજાર પચીસ વોકેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે સાત પંદર કલાકે સરદાર પટેલ યુનિવર્સિટી, વિદ્યાનગર ખાતે કરવામાં આવ્યું. આ વોકેથોનનું વિશેષ થીમ હતું "સ્વદેશ હી દેશ કી પહેચાન", જેના માધ્યમથી સ્વદેશી ઉત્પાદનના પ્રચાર પ્રસાર સાથે સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો ત- તેમજ વિવિધ ક્ષેત્રના પ્રતિનિધિઓએ ઉત્સાહપૂર્ણ ભાગ લીધો હતો. વોકેથોન દ્વારા યુવાનોમાં આરોગ્ય જાગૃતિ, શારીરિક કસરત તેમજ દેશપ્રેમની ભાવના ઉદ્ભવવાનો પ્રયાસ કરવામાં સફળ રહ્યા હતા.
આજે સ્પેક કેમ્પસ દ્વારા વોકેથોનનું આયોજન કરેલ છે, જે આપણા દેશમાં એક બહુ જરૂરી મેસેજ છે કે આપણા દેશમાં આપણે સ્વદેશી અપનાવીએ અને સ્વદેશી કી એક પહેચાન બનાવીએ અને એ દ્વારા એક દેશમાં મેસેજ જાય. એ નેશનલ સ્પોર્ટ ડે અંતર્ગત અમે એક આયોજન કર્યું છે ને ઘણા સ્ટુડન્ટ ને સ્ટાફ એમાં જોડાયા છે.
આજે મેજર ધ્યાનચંદનો જન્મદિવસ છે અને આ દિવસે સ્પેક પરિવાર દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. "સ્વદેશી હી મેરી દેશ કી પહેચાન" એ થીમ પર આજે સ્પેક પરિવાર એક વોકેથોનનું આયોજન કર્યું છે. આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે ફિટ ફિટ ઇન્ડિયા દ્વારા અને અત્યારે જે માહોલ છે એમાં આપણે સ્વદેશીને અપનાવીએ અને એ રીતે એક મેસેજ સમાજમાં પહોંચાડીએ, જેથી પોતા ભારત વિશે આપણને લોકોને ખ્યાલ આવે.